નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ટામેટા અને ભીંડાના ભાવ સોને પાર થયા છે. રાજ્યમાં મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થવાથી ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. જણાવી દઈએ કે એક સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટમાં વીસ રૂપિયા ટામેટાનો ભાવ સોને પાર પહોંચ્યો છે. ઉપરાંત ભીંડાના રૂપિયા પચીસથી લઈને પાંત્રીસના ભાવે મળતા હતા, જે સિત્તેરથી નેવું રૂપિયા પહોંચ્યા છે. જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ વધારો થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુમ થયા બાદ પહેલીવાર પેપ્સની સામે દેખાયા રોશનસિંહ સોઢી. તારક મહેતા ફિલ્મફેર એક્ટર ગુરુચરણસિંહ આ વર્ષે બાવીસ એપ્રિલે દિલ્હીમાં ગુમ થઈ ગયા હતા. લગભગ એક મહિના પછી તે પાછા જોવા મળ્યા હતા. હાલમાં જ તે મુંબઈ એરપોર્ટ પર જોવા મળ્યા હતા. એમ પણ પૂછવામાં આવ્યું હતું કે શું તે શોમાં પરત ફરશે, તો ગુરુચરણે જવાબ આપ્યો, ભગવાન જાણે છે, હું કાંઈ જાણતો નથી. જેટલું જલ્દી મને ખબર પડશે હું તમને કહીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આતંકવાદી હુમલા અંગે એજન્સીઓને મળ્યા છે મહત્વના ઇનપુટ. આતંકી હુમલા અંગે સુરક્ષા એજન્સીઓને મહત્વના ઇનપુટ મળ્યા છે. હુમલાનો માસ્ટર માઇન્ડ મૂળ પાકિસ્તાનના પંજાબ પ્રાંતના કાસુર જિલ્લાના સાંગામંગા ગામનો રહેવાસી છે. તેનો એક સાથી હાલમાં જમ્મુ કાશ્મીરમાં આતંકી પ્રવૃત્તિ ફેલાવવામાં વ્યસ્ત છે. સૂત્રો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે કે જમ્મુમાં થયેલા તમામ આતંકવાદી ઘટનાઓ પાછળ લશ્કરે તૈયબાના પ્રશિક્ષિત આતંકી સાજિદ સફીઉલ્લાહ જટનો હાથ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સ્માર્ટ રોબો રથ પર નીકળી હતી રથયાત્રા. વડોદરા ખાતે ભગવાન જગન્નાથજીની રથયાત્રાની ભવ્ય ઉજવણી દરમિયાન સ્માર્ટ રોબો રથે ભારે આકર્ષણ જમાવ્યું હતું. પરંપરા ટેકનોલોજી વાપરીને સ્માર્ટ રોબો રથ પર ભગવાન જગન્નાથજીની સવારી કાઢવામાં આવી હતી. જણાવી દઈએ કે આ રોબો રથ નિઝામપુરાના મકવાણા તરફથી અગિયારમા વર્ષે રિમોટ રથમાં જગન્નાથ પ્રભુની યાત્રા કાઢવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત બિલ્ડિંગ દુર્ઘટના, મૃત્યુ આંક વધ્યો છે. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં સાંજે છ વાગે માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ હતી. રાતભર રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યા બાદ મૃત્યુ આંક વધ્યો છે. કાટમાળમાંથી અત્યાર સુધીમાં સાત લોકોના મૃતદેહ મળી આવ્યા છે. સર્ચ ઓપરેશન હજુ પણ શરૂ છે. કાટમાળ નીચે હજુ પણ કેટલાક લોકો દટાયા હોવાની આશંકા છે. તમામ નેતા અને અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુઓ ક્યારે અને કેવી રીતે નીકળી હતી ગુજરાતની પ્રથમ રથયાત્રા.
અમદાવાદમાં એકસો ને સુડતાલીસમી રથયાત્રા યોજાઈ ગઈ હતી. ભક્તોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. અમદાવાદના જગન્નાથ મંદિરનો ઇતિહાસ લગભગ ચારસો ને સાઠ વર્ષ જૂનો છે. ગુજરાતની પહેલી રથયાત્રા અમદાવાદમાં નહીં પરંતુ ભરૂચમાં નીકળી હતી. સૌપ્રથમવાર ભગવાન જગન્નાથજીની યાત્રા ત્રણસો વર્ષ પૂર્વે ભરૂચના ફુરજા બંદરેથી કાઢવામાં આવી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો અનેરો ઇતિહાસ નર્મદા કિનારે વસેલો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત બાદ ઝારખંડમાં ઇમારત પડી હતી, અનેક લોકો દટાયા હતા. સુરતમાં બિલ્ડિંગ પડ્યા બાદ ઝારખંડના દેવઘરમાં ત્રણ માળની ઇમારત ધરાશાયી થઈ ગઈ હતી. આ અકસ્માતમાં અનેક લોકોના મોત થયાના સમાચાર સામે આવ્યા છે. અત્યાર સુધીમાં પાંચ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે, જેમાંથી બેને સામાન્ય ઈજાઓ થઈ છે. હજુ પણ દસથી વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા છે. એનડીઆરએફની ટીમ બચાવ કાર્યમાં લાગેલી છે. જિલ્લા વહીવટીતંત્ર ઘટના સ્થળે હાજર હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ મહિનાની માસૂમ બાળકીની માતાએ કરી નાખી છે હત્યા. રાજ્યમાં હત્યાના કિસ્સામાં સતત વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે માનવજાતને શરમમાં મૂકે તેવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં રહેતી દસ મહિનાની ફાતિમા નામની બાળકીને તેની જ માતાએ હત્યા કરી દેતા સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર જોવા મળી રહી છે. આ અંગેની જાણ ગાયકવાડ હવેલી પોલીસને થતાં મહિલા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિટ એન્ડ રનમાં કાર ચાલકે ભિક્ષુકનો જીવ લીધો છે. વડોદરામાં કાશી વિશ્વનાથ મંદિર પાસે કાર ચાલક હિટ એન્ડ રન કરીને ફરાર થઈ ગયો હતો. ચાલકે પૂરપાટ ઝડપે કાર ચલાવી અને ફૂટપાથ પર ચડાવી દીધી હતી, જેમાં એક ભિક્ષુકનું મોત થયું છે, જેમાં કાર ચાલક સ્થળ પરથી નાસી છૂટ્યો હતો. જણાવી દઈએ કે આ કાર અમદાવાદ પાસિંગની હોવાનું સામે આવ્યું છે, જેમાં પોલીસે હિટ એન્ડ રનનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચસો અને હજારની કુલ પંચોતેર લાખની બંધ નોટો સાથે એક બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ભારત સરકારે નવેમ્બર બે હજાર સોળમાં જૂની રૂપિયા પાંચસો ને હજારની ચલણી નોટો રદ કરી હતી અને આ નોટોના સંગ્રહ પર પ્રતિબંધ લાદ્યો હતો. જો કે આ નોટોનો લેવડ દેવડની બાબતમાં વડગામ તાલુકાના ધનાલી ગામે એલસીબીએ રેડ પાડીને મોબાઈલ અને કાર મળીને પંચોતેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં આરોપી અશરફ દાઉદ અને સાદિક ઇદ્રીસની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં થયો છે ગોળીબાર, ચાર લોકોના થયા છે મોત. અમેરિકાના કેટકીમાં શનિવારે એક ઘરમાં થયેલા ગોળીબારમાં ચાર લોકોના મોત થયા છે અને ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસે જણાવ્યું હતું કે ગોળી ચલાવનાર શંકાસ્પદ પાછળથી તેના ઘરેથી ભાગી જતા માર્યો ગયો હતો. પોલીસે શંકાસ્પદ હુમલાખોરની કારનો પીછો કર્યો, જે બાદ શંકાસ્પદની કાર ખાડામાં પડતા તેનું મોત થઈ ગયું હતું. આ વ્યક્તિ વીસ વર્ષનો હતો, જેને પાર્ટીમાં આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રામાં ચાર લોકો બેભાન થઈને ઢળી પડ્યા હતા.
અમદાવાદમાં એકસો ને સુડતાલીસમી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આગળ વધી રહી હતી. રસ્તા પર ભગવાનના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે કાલુપુર પાસે ભારે ભીડ અને ગૂંગળામણને કારણે ચાર લોકો બેભાન થઈ ગયા હતા. આ લોકોને તાત્કાલિક એકસો ને આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.